એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું. લાઇટ, પાણી, ગટર, જે કાંઈ પણ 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 પ્રશ્ન હશે એ અમે સાથે મળીને સૌ પૂરા કરશું.
झूठा है तेरा वादा, वादा तेरा वादा।
પ્રમુખ તરીકેની વરણીમાં તો મને ખૂબ જ લાગણી થાય છે, કારણ કે હું વર્ષો જૂની એક નાની કાર્યકર્તા હતી.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
કારણ કે હું વર્ષો જૂની એક નાની કાર્યકર્તા હતી, જે આ પાર્ટીએ મને આટલું મોટું પદ સંભાળવાની જવાબદારી જે આપી છે તે હું નિષ્ઠાથી નિભાવીશ.
ये फंस गया, इसे पार्टी की मीटिंग समझ के फंस गया। ये फंस गया, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
પદ સંભાળ્યા પછી પહેલી કાર્યવાહી એ કરશું કે જે પણ સમસ્યા હશે એનો જલ્દીથી જલ્દીથી ઉકેલ લાવીશું.
झूठा है तेरा वादा, वादा तेरा वादा।
आपके मन में यह सवाल उठता होगा कि पिछले 10 साल से ये प्रेसिडेंट की कुर्सी पर बैठे हैं तो उन्होंने क्या कमाल कर दिया, कौन सा तीर मार लिया? किसी ने कहा है कि बिन कहे जो करे सो बड़ा और कह कर जो करे सो छोटा, और ये तो बहुत बड़े हैं, इसीलिए आज तक इन्होंने कुछ भी नहीं किया और भगवान ने चाहा तो आइंदा भी कुछ नहीं करेंगे। मेरा मतलब है कि बहुत कुछ करने वाले हैं और क्या करने वाले हैं वो अभी सोचा नहीं। जब इलेक्शन का टाइम आएगा तो सोच के बतलाएंगे, क्योंकि अभी से बतलाएंगे तो आप लोग समझेंगे हम लोग इलेक्शन की लालच में झूठ बोल रहे हैं, और हमको झूठ बोलने की क्या जरूरत है। झूठ तो वो बोलते हैं जिन्होंने कभी सच बोला, और हमने कभी सच नहीं बोला तो झूठ काहे बोलेंगे, है कि नहीं?
હાલમાં જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે અને તડકો ચરમસીમાએ પહોંચેલો છે, ત્યારે આવી સિઝનમાં પાણીની વધુ માત્રામાં જરૂરિયાત પડતી હોય છે. ત્યારે ભુજ નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરના કેટલાય વિસ્તારમાં પાણી સમયાંતરે પહોંચાડવામાં નથી આવતું અને તેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આટલા આકરા ઉનાળામાં પણ ભુજમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક જાગૃત નાગરિક સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ શહેરમાં 21 જેટલા બોર આવેલા છે અને આ 21માંથી આશરે 10 જેટલા બોર ચાલુ છે તેવું નગરપાલિકાના અધિકારીઓ કહી રહ્યા છે. પરંતુ ખરેખર જો 10 જેટલા બોર ચાલુ હોય તો ભુજના તમામ વિસ્તારને પાણી પહોંચી શકે તેવી સ્થિતિ સર્જાય. પરંતુ જાગૃત નાગરિક જણાવી રહ્યા છે કે આશરે 3થી 5 જેટલા જ બોર ચાલુ છે તેવું મને લાગી રહ્યું છે, કારણ કે આટલા બોર ચાલુ હોતા ભુજ શહેરના કેટલાય વિસ્તારમાં પાણી સમયાંતરે પહોંચતું નથી અને તેના કારણે નાગરિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જો ખરેખર ભુજ નગરપાલિકા દ્વારા આટલા જ બોર ચાલુ રાખવામાં આવતા હોય તો તેમના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તે વાત તો નક્કી થઈ ગઈ, કારણ કે આટલા બધા બોર હોય તો પછી શા માટે આટલા બોર ખોદવામાં આવ્યા છે, શા માટે તે ચાલુ રાખવામાં નથી આવ્યા, તેવા કેટલાય પ્રશ્ન ભુજના નાગરિકોને સતાવી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજના એક જાગૃત નાગરિક, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ખાસ કરીને લોકોની ફરિયાદ એ છે કે આવી કાળઝાળ ગરમી છે, માણસો ગરમીમાં બેસી નથી શકતા, આવી ગરમીમાં પીવાના પાણીના ધાંધિયા છે. ભુજ નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારી અને હોદ્દેદારોના કારણે લોકો તરસે મરે છે. ગટરના પાણી રોડ ઉપર જાય છે અને પીવાના પાણી આવતા નથી. જો 20-25 બોર હોય અને 2-4 ચાલુ હોય, આ કેટલી હદે યોગ્ય છે? જ્યારે પણ આપણે કહીએ તો બોર બંધ છે, મોટર ઉતારવાની છે, મોટર નવી નાખવાની છે. એટલે આ બોર ખાલી અધિકારીઓના ખીચા ભરવા માટે છે. જ્યારે મોટર ઉતારે 10 રૂપિયાની મોટર અને 500નું બિલ બનાવે, આવું પણ લોકોનું કહેવું છે. કેટલા બોર ચાલુ હતા અને અત્યારે કેટલા ચાલુ છે, કેટલા બંધ છે અને ટોટલ કેટલા હતા?
ભુજ નગરપાલિકાની પાણી સમિતિ હસ્તકના અગાઉ 21 બોર, મારા ખ્યાલ પ્રમાણે, મારા નોલેજ પ્રમાણે 21 બોર ચાલુ હતા. પણ અત્યારે વર્તમાન પત્રકોમાં ભુજ નગરપાલિકાના શાસકો દ્વારા આજે એવું જણાવવામાં આવ્યું છે કે 10 બોર ચાલુ છે, પણ ખરેખર 10 બોર ચાલુ નથી. એકાદ બે, 2થી 5, 3 બોર જ ચાલુ છે. અગાઉ આવા બોરો થકી ભુજ નગરપાલિકાને 15 એમએલડી પાણી મળતું હતું અને બીજું નર્મદા આધારિત આપણે હતા. ભુજ શહેરને જો નર્મદા બંધ પાણી બંધ થઈ જાય તો જે રીતે દક્ષિણ આફ્રિકાનું કેપટાઉન ટાઉન છે એને જેને વર્લ્ડમાં પાણી રહિત જાહેર કરવામાં આવ્યું છે, તેવી જ રીતે ભુજ નગરપાલિકાનું હસ્તકનું ભુજ શહેર જે છે એ પાણી રહિત થઈ જાય.
થઈ જાય.
ભુજ નગરપાલિકાના વર્તમાન શાસકો પાસે પાણીનો વિકલ્પ નથી. કોઈ પાણી યોજના વિકસાવવામાં નથી આવી. આજુબાજુના ડેમ છે, રુદ્ર માતા ડેમ છે કે ધુનારાજા ડેમ છે, એનો ઉપયોગ પીવાના પાણી માટે કઈ રીતે કરવું? જો આપણે નર્મદાનું પાણી કેવડિયાથી કરી અને ભુજ સુધી પહોંચી શકતું હોય તો રુદ્ર માતાનું અને ધુનારાજા ડેમનું ભુજને પાણી કઈ રીતે ન મળી શકે? અત્યારે વર્તમાન સમયમાં ખૂબ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, તો આવી ટેકનોલોજીનો ઉપયોગ ભુજની પ્રજાને પાણી પીવા માટે શા માટે ઉપયોગ કરવામાં નથી આવી રહ્યો?
એનું કારણ છે કે જે બારાપર યોજના થઈ હતી, તો આપણે ખ્યાલ હશે, બારાપર યોજના રોડ ટાંકા બનાવ્યા હતા, આટલા 10-15 કિલોમીટર લાઈન ખેંચી ગયા હતા. એ પણ કંઈક અંદાજે 20-25 કરોડના ખર્ચે થયું હશે જે તે વખતે કર્યું, અને આપણા ધારાસભ્ય શ્રી પણ ગ્રાન્ટ આપી હતી. એ કામ નગરપાલિકાના એક નગરસેવકના કોઈક મળતિયાને આપવામાં આવ્યું હતું. એ યોજના ફેલ ગઈ.
ભુજ નગરપાલિકાના ભુજ શહેરના તત્કાલીન ધારાસભ્ય નીમાબેન આચાર્યના પ્રયાસોથી ત્યારે 21 કરોડના ખર્ચે 21 બોર બનાવવામાં આવ્યા હતા.
જેમાં જીઓલોજી ડિપાર્ટમેન્ટ અને તજજ્ઞો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે આ યોજના ભારાપર યોજના જે આપણે બનાવવામાં આવી રહી હતી એનો યોજના પીવાના પાણી માટે લાયક નથી. તેમ છતાંય ભુજના તત્કાલીન ધારાસભ્ય નીમાબેન આચાર્યની જીદના કારણે આ યોજના બનાવવામાં આવી હતી. એ યોજના પાછળ 21 કરોડ રૂપિયા તો ખર્ચવામાં આવ્યા હતા. પાછળ એ યોજના નિભાવવા માટે મને લાગે છે કે આજ સુધીમાં એટલા રૂપિયા પાછળ ખર્ચ કરવામાં આવ્યા છે. જોકે અત્યારે નર્મદાનું પાણી મળતું થતા આ જે ભારાપર યોજના છે એ રદ કરવામાં આવી છે.
અત્યારના ધારાસભ્ય ક્યાં દેખાતા જ નથી, બાબત શું કહેશો તમે?
અને વર્તમાન ધારાસભ્ય પણ 3 વર્ષ જેટલું સમયગાળું તેમને ચૂંટાયાનું થઈ ગયું ને આજ દિવસ સુધી મેં વોર્ડ નંબર 1, 2, 3માં તેમની ક્યાંય મુલાકાત થઈ હોય એવું મેં નથી જોયું.
તમારા નગરસેવક કેટલા નગરસેવકો છે, કોણ કોણ છે તમારા વોર્ડમાં?
અમારા ભુજ નગરપાલિકા કોંગ્રેસ પક્ષના 8 નગરસેવકો છે. વોર્ડ નંબર 1માં 4, 2માં 3 અને 1 10માં.
તમારા જે વિરોધ પક્ષના નેતા છે એ કોણ છે અને શું શું રજૂઆત કરેલી છે તમારા વોર્ડ માટે?
ભુજ નગરપાલિકાના વર્તમાન જે 44 નગરસેવકોમાં છે એમાં સૌથી વધુ ચૂંટાઈને આવેલા છે અને સૌથી વધુ અનુભવ ધરાવતા અમારા વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમા ખૂબ સક્રિય છે.
કેટલી રજૂઆત કરી છે અને કેટલી ફરિયાદો કરી છે અને કેટલા કામ થયા છે?
કાસમભાઈ સમા દરેક વખતે રજૂઆતો કરતા હોય છે, જેનું રજૂઆતોનો સાક્ષી આપના કેમેરા પણ છે. અને દરેક સામાન્ય સભામાં કાસમભાઈ જે રીતે રજૂઆત કરવા ઊભા થાય અને ભુજ નગરપાલિકાના શાસકો સામાન્ય સભાની પૂર્ણ થયાની જાહેરાત કરીને ભાગી જતા હોય છે અને વિરોધ પક્ષના વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારોના કિન્નાખોરીના કારણે કોઈ કામો થતા નથી.
તમે જાગૃત આગેવાન અને ભુજના નગરજનોની વાતો સાંભળી તમે કે કેટલી સમસ્યાઓ છે. જો પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર તમામ વોર્ડની મુલાકાત લે તો ક્યાં અસુવિધાઓ છે એ ખબર પડે. બાકી એસી ચેમ્બરમાં બેસીને વાતો કરવાથી કાંઈ ન થાય. પબ્લિક કેટલી હેરાન થાય છે ત્યાં ગ્રાઉન્ડ રિપોર્ટ જાઓ ને તમે તો જ તમને ખબર પડે. આવું લોકોને કેવું છે.